બગદાણા રોહિસા બિસ્માર અને હલકી ગુણવત્તાવાળું મટીરીયલ્સ વાપરવાના મામલે અને તાત્કાલિક સારો રોડ બનાવવાના મામલે રેલી નીકળી. ઠેરઠેર મસ મોટો પોલીસ કાફલો ખડકી દેવાયો. ભેસલા હનુમાનથી અગ્રણીઓ રોહિસા ચોકડીએ હાઈવે પહોંચ્યા બાદ રોહિસા ચોકડીથી બાઇક રેલીના શ્રીગણેશ કર્યા. મહુવા અને બગદાણા સહિત પોલીસ સ્ટેશનનો કાફલો અને પોલીસ અધિકારીઓએ રેલીની આગળ પાછળ રહેવા સ્ટાફને સૂચન માર્ગદર્શન આપેલ. ખેડૂત અગ્રણી ભરતસિંહની આગેવાનીમાં રેલી રોહિસાથી ઓથા અને આગમટા નાના ખુટવડા સુધી પહોંચતા સ્થાનિક અગ્રણીઓએ સ્વાગત કરી અગ્રણીઓનું સન્માન કરેલ અને નાના ખુટવડા પાસે રોડનું કામ થયું ત્યાં જનતા રેડ કરી હતી અને રોડના અધિકારીઓ અહીં નહીં આવે ત્યાં સુધી રેલી અહીં અટકશેનું જણાવતા તંત્ર માંગ દોડધામ મચી હતી. સ્ટેટ હાઈવે વિભાગના દવે અને ચિતનભાઈ આવેલ, પરંતુ મુખ્ય અધિકારી આવે પછી જ રેલી આગળ જશે તેવી ખુલ્લી ચીમકી ભરતસિંહે આપતા ભાવનગરથી સ્ટેટ હાઈવે વિભાગના અધિકારી દુધાત રેલીના સ્થળે બાર વાગ્યે દોડી આવ્યા હતાનું ભરતસિંહે જણાવેલ. તેને બગદાણાથી રોહિસા ચોકડી સુધીના બિસ્માર રોડની વિગતે ભરતસિંહે વાત કરી તેમજ અનેક જગ્યાએ રોડમાં માટી, ટાશ, મોરમ નાખીને ખાડાઓ પૂરેલ છે તેમજ ડામર કામ હલકી ગુણવત્તાનું થાય છે તેવી જનતાની ઉપસ્થિતમાં ધારદાર રજૂઆત કરાઈ. જ્યારે દુધાતે અગ્રણીઓને જણાવેલ કે બગદાણા બાપુની તિથિ હોવાથી હંગામી ધોરણે ખાડા પૂરવા માટી, ટાશ, મોરમ નાખેલા છે તે તમામ જેસીબીથી દૂર કરાશે. રોડને હાઈ પ્રેશર હવાથી સાફ કરી ડામર નાખી ક્રેસ મેટરથી તમામ ખાડાઓ પૂરી પૂરતા પ્રમાણના ડામર કાંકરીનું કામ કરાશે અને જરૂરી હશે ત્યાં પેવર કરાશે અને બગદાણાથી રોહિસા સુધીનું કામ નિયમસર અને મજબૂત કરી પંદર દિવસમાં પૂર્ણ કરી આપવાની ખાતરી આપેલ. ચાર ગામોના આગેવાનો સહિત આસપાસ ગામડાઓની જનતા, મીડિયા, પોલીસ વગેરેની હાજરીમાં ખાતરી આપેલ. ભરતસિંહના લોકહિતના કામોને બિરદાવ્યા હતા તેમજ બગદાણાથી રોહિસા સુધીના રોડનું કામ સારું કરવાની ખાતરી મળતા નાના ખુટવડા રેલી પૂર્ણ જાહેર કરાતા પોલીસ અને તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. રેલીમાં જોડાયેલ સૌ અગ્રણીઓ જનતા બગદાણા બજરંગદાસ બાપુના દર્શન કરી છૂટા પડેલા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
ખરાબ છે એ જલ્દી તકે વહેલી તકે હતી આ બાબતમાં.
પાછું મગજમાંથી વયું નથી ગયું, પંચર જોઈ લેજો.
એટલે અહીંયા નાના ખુટવડા ગામના પાદરમાં જ્યારે આ સ્ટેટ હાઈવે વિભાગના અધિકારીએ આવીને ખાતરી આપી છે આ વિસ્તારના લોકો અને આગેવાનોની હાજરીમાં કે હવે પછી અમે જે રોડનું કામ નબળું થયું છે ત્યાં પણ સારું કરી દઈશું અને બાકી છે એ રોડ પણ સારી રીતે હાલે એવું રીફેસિંગ કરવાનું છે એ કરી દઈશું.
હો, ક્યાં શેરિયા સાહેબ પાસે? જો જો અહીં કહેજો એને કે નવ્વાણું ટકા મળ્યું નથી.
એટલે અહીંયા અમે અમારી રેલી જે છે એને પૂર્ણ વિરામ કરીએ છીએ અને આગળ અમારા ખેડૂતો જે ઊભા છે દેગવડા અને બગદાણા અને એને મળી અને બગદાણા બાપુની પ્રસાદી લઈ અને પછી અમે છૂટા પડીએ.
ઓકે, હાલો.